હેલો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે બાર આર્ટ્સની અંદર કયા કયા વિષયો આવે છે. બરાબર, બધા વિષયના નામ લેશું. અલગ અલગ સ્કૂલની અંદર અલગ અલગ સિલેક્ટેડ વિષયો જ હોય છે. આપણે અત્યારના વિડીયોમાં તમામ વિષયોના નામ જોવાના છે, બરાબર, ઓલ સબ્જેક્ટના નામ જોવાના છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો ભાષાના વિષયો. તો ભાષાના વિષયોની અંદર કયા કયા વિષયો આવે છે? તો ગુજરાતી, ત્યાર પછી હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃત, આવા ચાર વિષય એ ભાષાના વિષયો છે. ત્યાર પછી તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ઇતિહાસ અને ભૂગોળ, આ બીજા ચાર વિષયો છે. ત્યાર પછી બીજા સબ્જેક્ટ આપણે જોઈએ તો એની અંદર આવશે રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર. આ ત્રણેય વિષય એ શાસ્ત્રના વિષયો કહેવાય. ત્યાર પછી કમ્પ્યુટર, ચિત્રકલા, સંગીત. સંગીતની અંદર બે પ્રકારના આવે છે, એક સંગીત અને તબલા આવે છે. ત્યાર પછી સંગીતનો બીજો આવે છે વિષય કંઠ્ય અને સ્વરવાદ્ય. ત્યાર પછીનો વિષય છે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. તો મિત્રો, બાર આર્ટ્સની અંદર ટોટલ એટલા વિષયો આવતા હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.